પ્રધાનમંત્રી જૂનાગઢ બાદ હવે પહોંચશે Jamnagar. થોડી જ વારમાં પ્રધાનમંત્રી Jamnagar આવી રહ્યા છે. પ્રધાનમંત્રી અહીંયા સભાને સંબોધન કરવાના છે. પ્રધાનમંત્રી Jamnagar લોકસભા બેઠક માટે પૂનમબેન માડમ, પોરબંદર લોકસભા બેઠક મનસુખ માંડવિયા અને પોરબંદર જિલ્લાની વિધાનસભા બેઠક માટે Arjun Modhwadiaના સમર્થનમાં આ જાહેર સભાનું આયોજન છે. સ્ટેજ પર કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ, મોડુભાઈ બેરા સહિતના લોકો ઉપસ્થિત છે. પીએમની સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. આણંદ, જૂનાગઢ, સુરેન્દ્રનગર બાદ હવે જામનગરમાં પ્રધાનમંત્રીની આ સભા, છઠ્ઠી સભા આ પ્રધાનમંત્રીની. તો જૂનાગઢ બાદ હવે પ્રધાનમંત્રી Jamnagar આવી રહ્યા છે. થોડી જ વારમાં Jamnagar પહોંચશે. તમામ વ્યવસ્થા છે, હજારો કાર્યકરો ત્યાં પહોંચ્યા છે અને ઉત્સાહ ઉમંગ આપ જોઈ રહ્યા છો જૂનાગઢ જામનગરની અંદર. જૂનાગઢમાં જે ઉત્સાહ હતો, ઉદય રંજન અમારી સાથે જોડાઈ ગયા છે જામનગરથી. ઉદય, પ્રધાનમંત્રી થોડી જ વારમાં આવી રહ્યા છે, શું માહોલ છે, શું પરિસ્થિતિ છે? ગરમીની વચ્ચે પણ હજારો લોકો ત્યાં આવ્યા છે. ઉદય.
જરૂરથી જનક, જો વાત કરવામાં આવે તો આપ જોઈ શકો છો અત્યારે કે આ જનસભા જ્યાં યોજાવાની છે ત્યાં લોકો જે છે જે રસ્તા ઉપરથી શરૂ જ છે, આવવાની શરૂઆત છે. આ એક તરફનો રસ્તો છે, બીજી તરફના રસ્તાના દ્રશ્યો પણ દેખાડીશું આપણે કે આ તરફથી પણ લોકો જે છે આવી રહ્યા છે. તો બંને તરફથી લોકો જે છે ધીમે ધીમે હજી પ્રવેશી રહ્યા છે. આ સામાન્ય પ્રવેશદ્વાર છે જ્યાં લોકો આવી રહ્યા છે. વીવીઆઈપી અને વીઆઈપી ગેટ જે છે આગળની તરફ છે, ત્યાં તો એન્ટ્રી જે છે ફૂલ થઈ ગઈ, એટલે કે જે સિટિંગ વ્યવસ્થા હતી એ પૂરેપૂરી ભરાઈ ચૂકી છે અને હજી પણ લોકોની આવવાની શરૂઆત શરૂ જ છે, એટલે કે હજી સુધી બંધ નથી. તમે જોઈ શકો છો કે જ્યાંથી પ્રવેશ આપવામાં આવી રહ્યો છે ત્યાં પણ લાંબી લાઈનો જે છે લાગી રહી છે. દરેકના એક I card જે છે બનાવવામાં આવેલા છે અને આઈ કાર્ડને લઈને જોયા બાદ, ખરાઈ કર્યા બાદ જે છે અંદર જવામાં આવી રહ્યા છે. થોડી જ વારની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે સભા સ્થળ પર પહોંચશે. ત્યારે સભા સ્થળની જો વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે સાથે જે છે એ Jamnagar લોકસભા બેઠકના ઉમેદવાર પૂનમ માડમ, પોરબંદર લોકસભાના ઉમેદવાર જે છે મનસુખ માંડવિયા અને પોરબંદર જે વિધાનસભાની ચૂંટણી છે જેની અંદર Arjun Modhwadia ઉમેદવાર છે જે ભાજપમાં ભળેલા છે, તો એમની પણ ઉપસ્થિતિ રહેશે અને સ્થાનિક નેતાઓ જે છે એમની પણ ઉપસ્થિતિ રહેશે. આ આખે આખા દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ કે આખો સભા સ્થળ જે છે એ અંદર ખચોખચ જે છે ભરાઈ ચૂક્યું છે અને હજી પણ લોકોની આવવાની શરૂઆત છે. અત્યારે અર્જુનભાઈ મોઢવાડિયાની સ્પીચ જે છે ચાલી રહી છે. થોડા સમયની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા પહોંચશે, ત્યારબાદ જે છે એમને લોકો સાંભળશે. પરંતુ આખું ગ્રાઉન્ડ જે છે, જે સભા સ્થળની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે ખુરશીઓ મૂકેલી છે હજારોની સંખ્યામાં, એ આખે આખી ભરાઈ ચૂકી છે. બીજી પોલીસની વ્યવસ્થાની જે વાત કરવામાં આવે તો એ પણ જડબે સલાક જે છે કરવામાં આવેલી છે.
સુરક્ષાની દ્રષ્ટિએ કોઈ પણ કચાશ ન રહી જાય તેને લઈને તે આખી કાર્યવાહી કરવામાં આવી છે. બીજી વસ્તુની જો વાત કરવામાં આવે, Zee 24 કલાકે સૌથી પહેલાં અહેવાલ પણ ચલાવેલા હતા ગઈકાલે કે ગુજરાત એટીએસની ટીમ જે છે એ પણ અત્યારે જામનગર ખાતે છે, એટલે કે કાયદો અને વ્યવસ્થા સચવાઈ રહે, બીજું કોઈ ઘટના ઊભી ન થાય એ માટેની પણ સગવડ અને સુવિધા જે છે આખી ઊભી કરવામાં આવેલી છે. જનક,
બિલકુલ ઉદય, કોઈ જે કાર્યકરો આવ્યા છે, કોઈ વાતચીત કરવા માંગતા હોય, સભાને લઈને કેટલો ઉત્સાહ છે, જરા કોઈ આજુબાજુ હોય તો વાતચીત થઈ શકે તો?
ચોક્કસ આપણે પ્રયત્ન કરીએ કોઈની સાથે વાતચીત કરવાનો, પરંતુ લોકોને ઉતાવળ જેટલી અંદર સભા સ્થળ ઉપર અંદર જવાની એટલી બધી છે કે લોકો ઊભા નથી રહ્યા આપણી સાથે વાતચીત કરવા માટે, પરંતુ અંદરની તરફ જે છે ધીમે ધીમે પ્રવેશી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે એ પણ અંદરની તરફ છે અને અત્યારે આપ જોઈ શકો છો દ્રશ્યમાં આખે આખા કે સભા સ્થળની અંદર જે છે આખી વ્યવસ્થા જે ગોઠવેલી છે તેને લઈને તે લોકો અંદરની તરફ જઈ રહ્યા છે. થોડા સમયની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા પહોંચશે ત્યારે તમામ લોકો જે છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્પીચનો જે છે લાભ એ અહીંયાથી લેશે. જનક,
બિલકુલ બિલકુલ ઉદય, આપની પાસે આવું છું. પ્રધાનમંત્રી થોડી જ વારમાં જુનાગઢ હતા, હવે જામનગર પહોંચી રહ્યા છે. જામનગર ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપ જોઈ રહ્યા છો પોલીસ પૂરતો બંદોબસ્ત છે અને હજારો લોકો આવ્યા છે, હજારો લોકો આવી રહ્યા છે. પીએમનો રણટંકાર હવે થોડી જ વારમાં જામનગરમાં.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે અંતિમ સભા જે છે જામનગર ખાતે છે. જામનગર ખાતે સભાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આપણે એક દ્રશ્ય દેખાડવા જઈ રહ્યા છીએ કે તમે જોઈ શકો છો કે એક બાળક જે છે એ નરેન્દ્ર મોદીના ગેટઅપમાં અત્યારે જોવા મળી રહ્યું છે. દાઢી મૂછ, કોટી, માથે પાઘડી જે છે, ભાજપનો ખેસ જે છે લગાડેલો છે. આપણે સીધી એની સાથે વાત કરીશું. બેટા, શું નામ છે તમારું?
તારું નામ?
અક્ષિત.
અક્ષિત, ક્યાંથી આવો છો?
જામનગરથી કે?
Jamnagar.
તો આ તમે ગેટઅપ જે અત્યારે કર્યો છે કોનો છે તમને ખબર છે? કોના જેવા લાગે છે?
કેના જેવો તૈયાર થયો તું?
કોના જેવો તૈયાર થયો છો તમે?
તું કેના જેવા તૈયાર થયો જેમ પૂછે છે.
મોદી જો.
મોદી જેવો. કોણે કીધું તું? મમ્મીએ કીધું તું, પપ્પાએ કીધું તમારે તૈયાર થવાનું?
તને ગમે છે ને મોદી?
પપ્પાએ કીધું, મમ્માએ કીધું એમ પૂછે છે.
ગમે છે તમને મોદી?
કોને હા,
તમે.
ક્યારે આમને આ ગેટઅપ અને
આની પહેલા બીજી વાર, આની પહેલા જ્યારે જામનગરમાં મોદી સાહેબનો રોડ શો થયો હતો ત્યારે એને મોદી સાહેબ બનાવેલો હતો, સમજો, 2 મહિના પહેલા.
એટલે હા, હવે અત્યારે ક્યાં લઈને જાવ છો એને?
અત્યારે આગળ એને સોફા પાસે વીઆઈપીમાં લઈ જાય છે, ત્યાંથી કીધું કે સાહેબની નજર એની માથે પડે તો એનું ઉપર ધ્યાન પડે એના માટે મળવાની.
એમની ઈચ્છા છે સાહેબને મળવાની, કે નરેન્દ્ર મોદી સાથે એને હેન્ડશેક કરવાની ઈચ્છા છે મારા બાબાને.
અચ્છા, શું નામ છે?
અક્ષિત પરમાર.
તો આ એ પરિવાર છે કે જે તમે જોઈ શકો છો પોતાના દીકરાને જે છે અક્ષિત જે છે એ 4 વર્ષનો જે છે અને એને મોદીનું ગેટઅપ કરાવી અત્યારે સભા સ્થળે લાવવામાં આવેલા છે. અને માત્ર એક જ એ ઈચ્છા છે કે નરેન્દ્ર મોદીની જે છે આ બાળક ઉપર નજર પડે તો ક્યાંક ને ક્યાંક જે સારું રહેશે. તો આખે આખા દ્રશ્ય જે છે આપણે જામનગરથી જોઈ રહ્યા છીએ. કેમેરામેન અક્ષય મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, Jamnagar.